India nine News, Mirror of Truth.
Mandvi તાલુકાના કોડાય ગામમાં આજે તારીખ ત્રીસ ઓગસ્ટ બે હજાર પચીસ શનિવારના કોડાય પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં રામકૃષ્ણ મઠ ભુજ અને કોડાય પંચાયતના સંયુક્તથી એક નિઃશુલ્ક હોમિયોપેથિક નિદાન અને સારવાર કેમ્પ યોજવામાં આવ્યો હતો, જેમાં સવારના દસ વાગ્યેથી બપોરના એક વાગ્યા સુધી કોડાય ગામના બહોળી સંખ્યામાં દર્દીઓએ સારવારનો લાભ લીધો હતો. જેમાં વિરલભાઈ જોશી અને તેમની પંચાયત સભ્યોની ટીમ, જેમાં હાર્દિક આહિર, અમોલ મઢવી, ઇમ્તિયાઝ લોઢિયા તથા પીએચસી સેન્ટરના સંજયભાઈ તથા તમામ સ્ટાફની ટીમે ખૂબ મહેનત કરીને દર્દીઓની સારવાર કરી હતી. ડોક્ટર મનોજ મકાની સાહેબે જણાવ્યું હતું કે આજે કેમ્પ કોડાઈ પીએચસી સેન્ટરમાં સ્ટાફનો ખૂબ સહકાર મળ્યો હતો. બ્યુરો રિપોર્ટ, ઇમરાન અવાડિયા, માંડવી, કચ્છ.
નમસ્કાર. આજે કોડાય ગામમાં કોડાય પીએચસી સેન્ટર ખાતે શ્રી કોડાય ગ્રામ પંચાયત, કોડાય પીએચસી તેમજ રામકૃષ્ણ મઠ ભુજના સંયુક્ત ઉપક્રમે નિઃશુલ્ક હોમિયોપેથિક નિદાન અને સારવાર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. આ કેમ્પ સવારે દસ વાગ્યાથી ખુલ્લો મૂકવામાં આવ્યો છે અને અત્યાર સુધી લગભગ સાહીઠથી વધુ દર્દી નારાયણે અ, સેવાનો લાભ લીધો છે, જેની અંદર સાંધાના દુખાવા, અ, ચામડીની તકલીફો, ઇવન સોરિયાસિસ, ખરજવું, દાદર, અ, હરસમસા, પથરી અને ગેસ એસિડિટી તેમજ માઇગ્રેન જેવા રોગોના દર્દીઓએ અત્યાર સુધી લાભ લીધો છે અને દર્દી નારાયણનો પ્રવાહ અવિરત ચાલુ છે. કોડાય ગ્રામ પંચાયતના સરપંચ શ્રી વિરલભાઈ તેમજ એમના તમામ સભ્યોની આખી બોડીનો સંપૂર્ણ સહયોગ રહ્યો છે તથા પીએચસી સેન્ટરના ડોક્ટર શ્રી અને સ્ટાફનું ખૂબ સુંદર આયોજન છે. અને અ, રામકૃષ્ણ મઠ ભુજ વતી સુખાનંદજી મહારાજ સુખાનંદજી મહારાજની પ્રેરણાથી કચ્છની અંદર લગભગ સાહીઠ થી પણ વધુ ગામડાની અંદર રેગ્યુલર આવો ફ્રી હોમિયોપેથિક નિદાન અને સારવાર કેમ્પ અ, થઈ રહ્યો છે. તો અહીં પણ ગ્રામ પંચાયત તેમજ આખી બોડીની એવી અ, લાગણી છે કે દર મહિને કોડાય ગામને આવા એક કેમ્પનો લાભ મળે, તો આપણે એવા કેમ્પનું આયોજન કરીશું. આ કેમ્પની અંદર ડોક્ટર મનોજ માકાણી, ડોક્ટર નવીન કણજારિયા, ડોક્ટર ઉષા ભાલિયા, અ, ડોક્ટર નેહલ આહિર, ડોક્ટર પ્રિયંકા તેમજ ડોક્ટર વિશાલ વ્યાસ અ, લોકોએ અ, દર્દીઓને તપાસી અને એક મહિનાની નિઃશુલ્ક દવા રામકૃષ્ણ મઠ ભુજ દ્વારા આપેલી છે. તો મારી સર્વેને વિનંતી છે કે હોમિયોપેથિક દેશી દવા તાસીર ઉપર કામ કરે છે અને જ્યારે આપણે રેગ્યુલર છ થી આઠ મહિના સુધી સારો એવો કોર્સ કરીએ તો મોટા ભાગના દર્દીઓની અંદર આપણને સારું પરિણામ જોવા મળ્યું છે. આજુબાજુના ગામોની અંદર પણ સારું પરિણામ થઈ રહ્યું છે. તો કોડાય ગ્રામવાસીઓને મારી વિનંતી છે કે વધુમાં વધુ લોકો આ કેમ્પનો લાભ લે, રોગમુક્ત બને, આરોગ્યની પ્રાપ્તિ કરે, એ જ અમારી સેવા છે.